નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજનો વિડીયો ખાસ એ માટે બનાવવામાં આવ્યો છે કે હમણાં જ તમને ખબર છે કે પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો 2 ઓગસ્ટની દિવસે આવી ગયો હતો. 11 વાગે તમામ ખેડૂતોના ખાતા જમા થવાનું શરૂ થઈ ગયું હતું. પણ આજે મિત્રો 2 દિવસ થઈ ગયા છે, હજી ઘણા ખેડૂતોના ખાતામાં નથી આવ્યો. એ ખેડૂતોને આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. અને એ મિત્રોને સવાલ છે કે હવે શું હપ્તો નહીં આવે? એવું નથી મિત્રો, તમારો હપ્તો ક્યાંય નથી ગયો, તમારો હપ્તો આવી જવાનો છે. પણ એના માટે તમારે મિત્રો વિડીયોને અંત સુધી જોવો પડશે. જો તમે જરીકે ઓલું કરશો તો તમને ખબર નહીં પડે અને તમારો હપ્તો અટકતો જ રહેશે અને બીજે ક્યાંય તમારે જવાની જરૂર નથી મિત્રો. પણ આવી જ માહિતી માટે મિત્રો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવવાનું ન ભૂલતા, જેના કારણે તમને આવી જ માહિતી દરરોજ જોવા મળતી રહે. તો હવે મિત્રો વાત કરીએ તો હપ્તો ન આવવાનું કારણ શું છે? તો મિત્રો ઘણી વખત ખેડૂતો હપ્તો આવતો હોય એની પહેલાં જે માહિતી ભરતા હોય છે એમાં ભૂલ હોય છે. અને મિત્રો તમારે જોવાનું કે એક નાનો આંકડાનો પણ ફેર છે તો પણ તમારો હપ્તો નહીં આવે, કારણ કે મિત્રો હવે કાયદા અને થોડીક મજબૂત થઈ ગયું છે, કડક થઈ ગયું છે, જેના કારણે હવે નહીં ચાલે. અને મિત્રો ઘણાને આધાર કાર્ડ નામમાં ફેર પણ હોય છે. આધાર કાર્ડમાં નામમાં ફેર હોય તો પણ તમારો હપ્તો અટકશે. અને પછી તમારી જે બેંકની ડિટેલ તમે ભરો છો એ બેંકનું ખાતું ઘણા ખેડૂતોને બંધ થઈ ગયું હોય તોય હોય પણ નહીં મિત્રો, બેંકનું ખાતું પણ ચાલુ હોવું જોઈએ. અને બેંકની ડિટેલમાં તો તમારે મિત્રો બહુ ધ્યાનથી ભરવું પડશે, કારણ કે એમાં તો એક આંકડાનો ફેર પડે તો પણ તમારું વયું જાય છે. અને મિત્રો સૌથી અગત્યની જે ભૂલ છે જે તમામ ખેડૂતો એમાં જ અટવાઈ જાય છે એ છે મિત્રો e-KYC. મિત્રો હવે અત્યારે નવા નિયમ મુજબ e-KYC પૂરું કરાવવું ફરજિયાત છે. એનાથી મિત્રો તમારા હપ્તો સચોડો નહીં આવે. બીજું બધું એ ચાલશે પણ e-KYC નહીં હોય તો તમારો હપ્તો બિલકુલ નથી આવવાનો. તો મિત્રો હવે વાત કરીએ તો કે હપ્તો પાછો કઈ રીતે લાવવાનો છે. તો મિત્રો તમારું પીએમ કિસાનનું આધાર કાર્ડ, ખાતા નંબર અને બેંકનો જે IFSC code હોય છે અને પાસબુક, આ ત્રણેયને સાથે માહિતી રાખો. અને ઓનલાઈન તમારે મિત્રો આપણે વેબસાઇટ પણ છે Grievance નામની સરકારી, એની ઉપર તમારે જવાનું છે અને ત્યાં જઈને તમારા જે ડોક્યુમેન્ટ તમે પહેલાંના મૂકેલા હોય એમાં તમે સુધારો કરી નાખજો અને જેથી તમારો ખાતાનો હપ્તો પાછો તમારા ખાતામાં આવી જશે. અને જો મિત્રો એટલું બધું તમને ઓનલાઈન ફાવતું ન હોય તો એક સિમ્પલ વસ્તુ છે, પીએમ કિસાનનો એક નંબર પણ આપવાનો છે, હેલ્પલાઇન નંબર છે. તો તમને મિત્રો સ્ક્રીન ઉપર જે તમને નંબર બતાવી છે બે નંબર, એ બેમાંથી ગમે એક નંબરમાં કરશો તો તમને ઓફિશિયલ ત્યાંથી વાત કરશે અને ત્યાંથી તમે એની સાથે સારી રીતે ગુજરાતીમાં વાત કરીને તમને જેવી પ્રોબ્લેમ હોય એવી પ્રોબ્લેમ તમે એની હારે વાત કરી શકો છો અને એ રીતે તમને કહેશે એ રીતે તમારે માર્ગદર્શન લેવાનું છે. અને શાંતિથી મિત્રો, ફરી એક વખત તમારી બધી વિગત ભરી નાખવાની છે એટલે તમારો હપ્તો પાછો આવી જશે. તો મિત્રો, આ તો આજનો વિડીયો અને આજ માટે આટલું જ છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ માહિતીને લગતા વિડીયો જોવા માંગતા હોય તો મિત્રો, આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય કિસાન.